નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari યુટ્યુબ ચેનલમાં. આજના જીરુના તાજા ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. ધારી ચાર હજાર એકથી ચાર હજાર એક, ધ્રોલ ચાર હજારથી ચાર હજાર છસો વીસ, સમી ચાર હજાર ત્રણસોથી ચાર હજાર સાતસો પચીસ, વિસનગર પંદરસોથી બે હજાર ત્રણસો પચાસ, રાજકોટ ચાર હજાર બસો પચાસથી ચાર હજાર સાતસો અઢાર, સિદ્ધપુર ત્રણ હજાર આઠસો પંચોતેરથી ત્રણ હજાર આઠસો પંચોતેર, પોરબંદર ચાર હજાર પચાસથી ચાર હજાર ચારસો પચાસ, ભચાઉ ચાર હજાર પાંચસોથી ચાર હજાર છસો પચાસ, ધાંગધ્રા ચાર હજાર ચારસોથી ચાર હજાર ચારસો બેતાલીસ, મોરબી ચાર હજાર બસો પચાસથી ચાર હજાર સાતસો પચાસ, પાટડી ચાર હજાર ત્રણસો નવથી પાંચ હજાર, સાવરકુંડલા ચાર હજાર સોથી ચાર હજાર છસો બાણું, રાપર ચાર હજાર બસોથી ચાર હજાર છસો ત્રેપન, જામજોધપુર ત્રણ હજાર નવસો પચાસથી ચાર હજાર છસો એક, હળવદ ચાર હજાર બસોથી ચાર હજાર આઠસો પચાસ, બોટાદ ચાર હજાર બસોથી ચાર હજાર આઠસો ત્રીસ, જેતપુર ચાર હજાર બસોથી ચાર હજાર પાંચસો પચાસ, વાંકાનેર ચાર હજારથી ચાર હજાર સાતસો અઢાર, જસદણ ત્રણ હજાર નવસોથી ચાર હજાર સાતસો પચાસ, કડી ચાર હજાર છસો દસથી ચાર હજાર છસો દસ, પાટણ ચાર હજાર બસોથી ચાર હજાર બસો, જુનાગઢ ત્રણ હજાર નવસોથી ચાર હજાર છસો, ભાવનગર ચાર હજાર છસો દસથી ચાર હજાર છસો દસ, અમરેલી ચાર હજાર ત્રણસો ત્રીસથી ચાર હજાર પાંચસો પંચ્યાસી, હારીજ ચાર હજાર ચારસોથી ચાર હજાર આઠસો બાવન, બાબરા ચાર હજારથી ચાર હજાર પાંચસો, માંડલ ચાર હજાર ચારસો એકાવનથી ચાર હજાર સાતસો એકાવન, દિયોદર ચાર હજાર બસોથી ચાર હજાર પાંચસો પચાસ, થરાદ ચાર હજારથી ચાર હજાર નવસો એક, અંજાર ચાર હજાર પાંચસો સાઠથી ચાર હજાર છસો પચાસ, થરા ત્રણ હજાર આઠસોથી ચાર હજાર સાતસો, શિહોરી ચાર હજાર આઠસો પિસ્તાલીસથી ચાર હજાર આઠસો પિસ્તાલીસ, ગોંડલ ત્રણ હજાર આઠસો એકાવનથી ચાર હજાર આઠસો એકસઠ, નેનાવા ત્રણ હજાર આઠસોથી ચાર હજાર આઠસો એકવીસ, જામનગર ચાર હજાર બસોથી ચાર હજાર સાતસો વીસ, જામખંભાળિયા ચાર હજાર ત્રણસો પચાસથી ચાર હજાર છસો દસ, તળાજા ચાર હજાર ત્રણસો પંચાવનથી ચાર હજાર ત્રણસો પંચાવન, ઊંઝા ચાર હજાર એકસો નેવુંથી પાંચ હજાર છસો નેવું, રાધનપુર ત્રણ હજાર પાંચસો ત્રીસથી ચાર હજાર આઠસો પચાસ, વારાહી ચાર હજારથી ચાર હજાર સાતસો પચીસ. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.